અહીંયા પણ છે લાટ બધા છે. તમે આમ પાછળની
કે હવે ખાવા નહીં દે, ઘરે રાખે નહીં ડો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ફેમિલી જો અત્યારે વાગ્યા છે 2 ને જમવા તો હું આવ્યો હતો, જમી લીધો, ફ્રી થઈ ગયો ને પછી 2 વાગ્યા બ્લોગમાં શરૂ કરી દીધો છે. અને આજે તો આમ તો જો કે મારા બ્લોગ બનાવવાનો જ નહોતો, પણ મારે ખાસ કરીને મારા એક મિત્ર bhavnagar જ્યારે આપણે મેરેજમાં ગયા હતા ને એ આવ્યા છે, તો એ પણ એક youtuber છે. તો મેં કીધું વાંધો નહીં, હાલો આવ્યા છે તો પછી આરો બ્લોગ બનાવી નાખું. તો ભાઈ અત્યારે નીચે જમે છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, તું નીચે પહેલાં ફ્રી થઈ જા, જમી લે, ફ્રેશ થઈ જા, પછી આપણે સાથે બ્લોગ બનાવશું. તો મેં તો જમીન ધાબા ઉપર આવી ગયો છું. તો અહીંયા જો બધું જોયું હતું ભાઈ, તો આપણે તમને ખબર જ છે કે ધાબુ આપણે શું લેવા ઇસ્તેમાલ કરીએ એમ, આવું બધું હોય, હુકાવ બુકાવવાનું હોય ને તો બધું પડ્યું હોય એમ. તો કંઈ વાંધો નહીં, હાલો ભાઈ આપણે નીચે જઈએ અને ભાઈ આવ્યા છે તો એની સાથે પછી તમને મુલાકાત કરું. તો ભાઈ મેં તમને કીધું હતું ને કે મહેમાન આવેલા છે, બરોબર? તો મહેમાનને લઈને મારે પછી દુકાન બંધ કરીને હું અત્યારે સ્પેશિયલ મહેમાનને લઈને અહીં આપણે આવ્યો છું લોટેશ્વર મહાદેવ મંદિર. તો કે અવારનવાર તમે મારા વિડીયોમાં જોયું છે કેમ કે મારા ગામનું મંદિર છે, એટલે હું તો અહીંયા ઘણીવાર આવતો જ હોઉં, બરોબર? એટલે ભાઈને લઈને અહીંયા દર્શન કરવા આવ્યો છું અને તમને લગ્નમાં તો મળેલા જ છો, પણ છતાંય મેળવી દો ફરી વાર. જો કેમ છે ભાઈ સતુરભાઈ,
જય દ્વારકાધીશ બધાને.
મજામાં?
તો આપણે લગ્નમાં તમે આવ્યા હતા ને, લગ્નમાં મેળવ્યા હતા ધવલભાઈ, બરોબર?
હા,
તો આજ હું પાછો અહીંયા આવ્યો છું અને ધવલભાઈને સ્પેશિયલ ઉપર ચાલો મળવા જાય એવું કહું. અને મેં પણ નાનો એવો બ્લોગ શૂટ કર્યો હતો.
વાહ ભાઈ, thank you.
તો કેમ છે ધવલભાઈ, સારું ને?
બસ મજામાં. તમને લઈને અમે અહીંયા આવ્યા છીએ ભાઈ આજે તો
હા, બધાને હર હર મહાદેવ. હું કહું મંદિરનો થોડો ઘણો આપણે ઇતિહાસ લેવી. આ બહુ સરસ મજાની જગ્યા છે એક આમ કંટાસરમાં. હકીકત કહું ને તો આમ આ મજા આવે એવું છે.
મજા આવે એવું છે એમ.
મને તો આવા ગામડા બહુ ગમે.
ઘણી વાર એમ પેલા આવ્યા હતા નહીં આપણે એકવાર અહીંયા આવ્યા હતા કે નહોતા આવ્યા? આવ્યા હતા આપણે, આવ્યા હતા કદાચ અહીંયા મંદિર, ત્યારે અહીં બનતું હતું મંદિર, અત્યારે તો કમ્પ્લીટ થઈ ગયું.
હા, આવેલા છે, એ પેલા આવેલા છે. હા, આપણે અહીંયા પાછળ ફોટા ને એવું પાડ્યું હતું. હા,
અને અમારા સતુરભાઈ હવે બ્લોગર છે, જો તારી પાછળ પાછળ આવ્યું છે ભાઈ સતુરભાઈ, લેતો જજે આને.
લઈ જવું છે ને? અરે
હું તો લેતો જાઉં, મારે ખુશીને બહુ ગમે.
એટલે જ કોઈ લેતા જાઓ, મારે લાટ છે ભાઈ. અને મારા ભાઈ શત્રુભાઈ પણ બ્લોગર છે ભાઈ, અને ચેનલ તમને ગયા વિડીયોમાં તો નાખી દીધી ડિસ્ક્રિપ્શનમાં લિંક, અને છતાંય હું નાખી દી, બરોબર. અને મહાદેવના દર્શન તો જો ભાઈ કંઈ ઘટે જ નહીં એવા જ છે.
હા,
જો કે અહીં આપણે અવારનવાર આવી છે, તમને દર્શન કરાવી જ છીએ. અને છતાં પણ મેં સિનેમેટિક લઈ લીધું છે, એ તો તમે જોઈ લીધું હશે, બરોબર. તો કાંઈ નહીં, હર હર મહાદેવને હવે અમારે રીલ શૂટ કરવી છે તો જાય ગમે આજુબાજુમાં લોકેશન. અને ભાઈને હું પહેલાં આખું મંદિરનું બધું દર્શન કરું, પૂરો ઇતિહાસ બધું જણાવું એમ કે હું રીતનું છે એમ, બરોબર. જેટલી માહિતી મને ખબર છે એટલી તો હું આપું એને. તો ભાઈ જો અમારે સતુરભાઈ અત્યારે બ્લોગ ઉતારે છે, બરોબર.
નો ફોન આવ્યો તો ભવાની જવાનું કે છે, બરોબર. તો અત્યારે મારો જવાનો જરીકે પ્લાન છે નહીં, કેમ કે ટાઈટ પડી જાય, મને તો ભાઈ ટાઈટ હો ભાઈ, મને બહુ ન મજા આવે.
કેમ કે મેં તમને કીધું ને બ્લોગર છે તો એ બ્લોગ બનાવે છે અત્યારે. અને હું એને લઈને આવ્યો ત્યાં લોટેશ્વરે બધે દર્શન કરવા માટે.
એટલે આ ધવલભાઈ જો પાછળ વિડીયો શૂટ કરે છે, હું આંકર વિડીયો શૂટ કરું છું.
અને પ્લસ કે અહીં બધું જૂનું અને રહસ્યમય બધી વસ્તુ હતી તો આપણે જે ખબર હોય તો એ બધું મેં એને કીધું છે, બરોબર.
અને બે ભાઈ બ્લોગ તો આવશે ખુશી હારે અને આપણે આ બેન હારે, બનાવી હારે અને આપણે આ ધવલભાઈ હારે મોજ કરશું, બરોબર.
અને અહીંયા જો હાથી વડ છે, પણ અહીંયા તો મેં જોયું હતું અને છતાં પણ તમને બતાવું, તમે આગળના વિડીયોમાં જોયું કે ન જોયું. જો અહીંયા છે ને, જો આ છે ને, આ સિક્કા છે, આ બધા અહીંયા બધા મતલબ કે બધા ઘણી જગ્યાએ, મતલબ ઘણી જગ્યાએ છે. જો અહીંયા પણ છે, અહીંયા પણ છે, અહીંયા પણ છે, લાટ બધા છે. તમે આમ પાછળની સાઈડ છે એ તો અલગ એમ કરીને ઘણા ખરા છે. તો હું અહીંયા આવ્યો પણ મેં તમને પહેલાં વિડીયોમાં બતાવ્યું હતું, ઘણા ટાઈમ પહેલાં મેં લોટેશ્વરનો વીડિયો બનાવ્યો હતો ક્યારે, ને અત્યારે પણ હું કહું હાલો ને જોઈ લઉં. ને આ ભાઈને અમે લઈ આવ્યા હતા અહીંયા, ચતુરભાઈને અમારા ખાસ બ્લોગર, આમાંથી વડમાળી બહાર નીકળો બા,
હા હા હા
વડલાની હેઠે ઊભો ઊભો માંગડો હો ભાઈ.
હા હા, ઈ એમાં અમારે ધવલભાઈ નું સારું હાલી ગયો. નો જોયે તો ઇન્સ્ટાગ્રામમાં જોજો, વ્લોગ સર્ચ કરજો.
હા ભાઈ, બધાનો સપોર્ટ આ લીધે. હા, કેમ લાગ્યું, મજા આવી કે અહીંયા બ્લોગ બનાવવાની મજા?
અરે બહુ મજા આવી હકીકત, મને તો આવી વસ્તુને બહુ ઇન્ટરેસ્ટ છે, મને આ વસ્તુમાં મને બહુ ગમે.
આ બધું જૂનું અને જાણીતું પ્રાચીન છે ને બધું, એટલે મજા આવે એવું છે બધું.
હા હા, પડખે નદી છે, મજા આવે એવું જગ્યા છે.
હા, અમારે ગમે એ કોક આવે ને તો પેલા એમ જ કે પડખે નદી છે, બધા પેલા અમારે ઈ તો બોલે જ કે પડખે નદી છે, એવું છે ભાઈ. પણ
પણ અમારે નદી કાંઈ છે નહીં, અમારે છે નાળા, નદી તો કાંઈ છે નહીં. મજા આવે આવી જગ્યામાં.
તો કામ કરો ને, આ નદી તમારે જોતી તમે લેતા જાઓ ભાઈ, બીજું તો શું.
આવે એમ હોત ને તો હાસું લઈને વયો જાત, રાતો રાત ગાયબ કરી દેત ભાઈ.
એટલે અત્યારે અમારે એમાં એ દીપડાની બીક છે એમ બધા કે વાતો કરે છે કે અહીંયા આવે નદીમાં એમ. હવે મેં તો નથી જોયા પણ બધા કે છે હવે અત્યારે એવી ભી છે મારે દીપડાની હવાઈ ની એવું છે.
હા, મને ધવલભાઈ છે ને દીપડાથી બીક બહુ લાગે, કેમ કે દીપડો છે ને એવું પ્રાણી છે ને ગમે ત્યારે અટેક કરી દે. અને સિંહ તો મને બહુ ગમે, મને સિંહ નીકળ્યો તો હું તો હાસું જોવો વયો હતો.
પણ દીપડાની બીક લાગે
હા, દીપડાની બીક લાગે ભાઈ હો, એનાથી તો આપણે તો
આપણને બીક લાગે હો ભાઈ. ગાડી બાડી કાઢી ભાગું કે ક્યાં જવાનું છે પ્લાન?
હવે હા ભવાની જવાનું કે છે ને, મારો જવાનો પ્લાન છે ને કાલ જવાનો પ્લાન છે, કેમ કે એમ તો કહું કાલે રવિવાર છે, કાલે મજા આવશે.
કાલમાં રાખી ભાઈ, કાલે રવિવાર છે ને એટલે કાલે સારો, કાલે મજા આવશે એમ.
હા
તો આપણે લીમ્બોર્ગિની કાઢો.
હા, લેમ્બોર્ગિની કાઢવી હવે આપણે.
તો ભાઈ અમે છે ને અત્યારે ભાઈ ભાઈની લીમ્બોર્ગિની લઈને આવ્યા છે ને, અમે મસ્ત મજાની બેઠા બેઠા કોમેડી રીલ બનાવી છે, કાંઈ ઘટે નહીં.
હા હા
તો તમે કહી ગયો તો ભાઈ આમાં ડિસ્ક્રિપ્શનમાં નાખી દઉં, જોઈ લેજો.
હા, એમ જોઈ લેજો, જોવાનું ભૂલતા નહીં, અને લાઈક કોમેન્ટ કરજો ભાઈ. હા
સતુરભાઈનું કેરેક્ટર બહુ સારું છે, કેમ એમાં?
હા, મજા આવશે. હા, તમે પેલી વાર કોમેડી વિડીયો બનાવ્યો હતો ધવલભાઈ અરે.
તો એ કેવી મારી એક્શન ને એવું લાગ્યું થોડુંક મને આમ ઓલું થાય થોડુંક, પણ મને એટલું બધું નથી આવડતું, બરોબર? તો તમને કેવું લાગ્યું મને કહેજો.
મારી વેલ્યુ કેવી કાઢી એમ.
આ એમ મારે કેવી વેલ્યુ કાઢી એમ. અને હાસું પણ વેલ્યુ એવી જ છે, ઘરેથી ભાઈ કાઢે ખાવા હાટુ. કે હવે ખાવા નહીં દે, ઘરે રાખે નહીં ડો.
તો ભાઈ ઘણા દિવસથી <clears throat> દુકાનમાં બ્લોગ નહોતો બનાવ્યો, એટલે અત્યારે બ્લોગ શૂટ કરી લઉં ને અત્યારે વાગી ગયા છે, આપણે ઘરે જવાનો ટાઈમ થઈ જ ગયો છે, બરોબર? અને પહેલાં તો તમને બધા હનુમાન દાદાના દર્શન કરી લેજો. ઘણા ટાઈમથી આપણે તમે દર્શન નથી કર્યા, આપણે દુકાને બ્લોગ નહોતો બનાવ્યો એટલે. તો જો જય શ્રી રામ, જય હનુમાન દાદા, બરોબર? અને મહેમાન છે ઘરે છે અત્યારે, <clears throat> તો વાટે છે આપણી, તો આજે વહેલા જવાનું છે ભાઈ ઘરે, બરોબર? અને ભાઈ બનાવેલો છે એટલે રોકાવાના છે, તો આપણે ઘડીક ત્યાં બેસીને પછી અમારે બ્લોગ બનાવવાનો મતલબ ટાઈમ જ ન મળે, તો મેં કીધું અત્યારે બ્લોગ પૂરો કરી દઉં છું. તો ભાઈ આપણી ચેનલ પર કરીને ખાસ નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ અને બેલ આઇકનને પ્રેસ કરજો, બરોબર? અને બસ બધાને જય શ્રી રામ. અને હાલો મોડું થાય છે ને, આજે ટાઈટે બહુ છે એવું છે, મેં કાંઈ કોટ બોટ લાવ્યો નથી પાછું એવું છે. કાંઈ વાંધો નહીં, મળશું આપણે કાલના બ્લોગમાં. બસ બધાને જય શ્રી રામ. ને અત્યારે.